વિશ્વને દુઃખમાંથી મુક્તિના માર્ગદાતા તથાગત ભગવાન બુદ્ધની પચીસો ઓગણસિત્તેરમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે સુરતના અમરોલી ખાતે સ્નેહમિલન સમારંભ સાથે બુદ્ધ વંદના સન્માન સમારોહ, ખીરદાન સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેરના નેજા હેઠળ કરુણા, મૈત્રી, ભાઈચારાનો સંદેશ આપનાર તથાગત ભગવાન બુદ્ધની પચીસો ઓગણસિત્તેરમી જન્મજયંતિ મહોત્સવ ઉજવણીના ભાગરૂપે કરુણા શાંતિ બુદ્ધ વિહાર કોસાડ ખાતે દર્દી સેવા સમિતિના અધ્યક્ષ, બૌદ્ધ સમાજ અગ્રણી, રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના ગુજરાત પ્રદેશ મહામંત્રી સુભાષભાઈ જાડેના અધ્યક્ષ પદે મુખ્ય મહેમાન ઉત્રાણ ગામના માજી સરપંચ સેવાભાવી અભયસિંહ બારડ, બૌદ્ધ સમાજ વરિષ્ઠ નેતા, માજી સદસ્ય ગુજરાત લઘુમતી બોર્ડ આપા સાહેબ Kashinath Sirsat, Republican Party of India Bhimrao Ambedkar રાષ્ટ્રીય મહાસચિવ માનવબંધુ વિજયભાઈ મૈસુરિયા તેમજ બૌદ્ધ સમાજ યુવા અગ્રણી આરપીઆઈબી એ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિલીપ કે સિરસાટ, રિપબ્લિકન પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આશાબેન મંગળે, તાપી જિલ્લા આરપીઆઈ અધ્યક્ષ મીનાબેન ગામિતની મુખ્ય મહેમાન પદે સ્નેહમિલન સમારોહ, સન્માન સમારોહ, બુદ્ધ વંદના ખીરદાન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં બૌદ્ધ સમાજ અગ્રણીઓ નાગમલ પ્રભાકર, આર કે સોનવણે, ભીમ સૈનિક સમિતિ અધ્યક્ષ રાધેશ્યામ ગૌતમ, ઉદ્ધવ બાગલે, ગૌતમભાઈ ઈગડે, નાનાભાઈ વાઘ, સુખદેવ વાનખડે, મનોહર ઠીવરે, સુરેશ કાબડણે, દિનેશભાઈ ગૌતમ, ગૌતમ જાદવ, વિજય સોનવળે, મુકેશ સૈદાણે, પ્રવીણ જગદેવ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજ હિત માટે હંમેશા સામાજિક કાર્યકર, સમાજ સેવકો જાહેર સન્માન કરાયું હતું, જેમાં સાલ, પુષ્પગુચ્છ, પંચશીલ હાર પહેરાવી સન્માનિત કર્યા હતા. તેમજ ઉત્રાણ ગામના માજી સરપંચ અભયસિંહ બારડના છ્યાસીમાં જન્મદિન પ્રવેશ પ્રસંગે તમામ મહાનુભાવોએ સન્માન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભીમ સૈનિક, ઉપાસક, ઉપાસિકાઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન બુદ્ધ કી કરુણા હો, બુદ્ધ ધમ્મ કી ક્યા પહચાન, માનવ માનવ એક સમાન સૂત્રોચ્ચાર કર્યા હતા. ભગવાન બુદ્ધના માનવ કલ્યાણના માર્ગને અનુસરવા મહાનુભાવો અને અનુરોધ કર્યો હતો. સમતા મહિલા મંડળના અધ્યક્ષ શીતલબેન સોનમળે, ઉપાધ્યક્ષ આશાબેન પવાર, મહામંત્રી સંગીતા સિરસાટ, સદસ્ય નિર્મલાબેન જાદવ, માજી પ્રમુખ અલકાબેન જગદેવ સહિત અન્ય મહિલા ઉપાસિકાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
દિલીપ કાશીનાથભાઈ સિરસાટ, બુદ્ધ સમાજ અગ્રણી, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદનો મહામંત્રી છું સુરત શહેરનો અને Republican Party of India Bhimrao Ambedkar સાહેબની પાર્ટીનો ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું.
આજે વિશ્વને દુઃખમાંથી મુક્તિનો માર્ગ બતાવનાર તથાગત ભગવાન ગૌતમ બુદ્ધજીની છવ્વીસો ઓગણસિત્તેરમી જન્મજયંતિ અહીં મનાવવામાં આવે છે. તેના અનુરૂપ બુદ્ધ સમાજનું સ્નેહ મિલન, સન્માન સમારંભ, ખીરદાન કાર્યક્રમ, બુદ્ધ વંદનાનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. દર વર્ષે કરુણા શાંતિ બુદ્ધ વિહારમાં આ રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ભગવાન બુદ્ધના જે માર્ગ છે, કરુણા, મૈત્રી અને ભાઈચારો, જે વિચારો ભગવાન બુદ્ધના છે અને માનવ કલ્યાણ માટેના જે વિચારો છે તે જન જન સુધી પહોંચે એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.